સરકારનો મહત્વનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વસૂલવામાં આવતી ટ્રાન્સફર ફી, વહીવટી ચાર્જ અને અનઅધિકૃત બાંધકામની વપરાશ ફીની રકમને લઈ મકાન ધારકોને રાહત આપી છે. સરકારે નિર્ણય લેતા હવે મકાન ધારકોએ ટ્રાન્સફર ફી, દસ્તાવેજની લેટ ફી અને પાવર ઓફ એટર્નીના આધારે ટ્રાન્સફર ફી જેવા કામો માટે હવે એક જ વાર ફીની ચૂકવણી કરવાની રહેશે. ગૌણ સેવાની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક 212/2023-24ની વર્ગ 3ની ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. 5554 જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી હતી. 1 એપ્રિલ 2024થી 8 મે 2024 સુધી પરીક્ષાનું આયોજન કરાયું છે. પરીક્ષા ઓનલાઈન કમ્પ્યુટરના માધ્યમથી લેવામાં આવશે, જેના માટે 21 માર્ચના રોજ કોલલેટર જાહેર કરવામાં આવશે. કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. વલસાડમાં પણ વહેલી સવારે મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું હતું. કમોસમી વરસાદ વરસતા કેરીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. જો કે હવામાન વિભાગે હજી 3 દિવસની આગાહી કરી છે. રાજકોટથી ચૂંટણી લડશે પૂર્વ સીએમ વિજય રૂપાણી. સૂત્રો પરથી સમાચાર મળી રહ્યા છે કે આગામી લોકસભાને લઈ ભાજપ તેના ઉમેદવારોની યાદી તૈયાર કરી છે. ગુજરાતની સીટો માટે દિલ્હીમાં બેઠક યોજાનાર છે. ખાસ જોઈએ તો રાજકોટની સીટ પરથી ફરી એકવાર પૂર્વ સીએમ વિજય રૂપાણીને મેદાનમાં ઉતારશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. સાથે જ ભાજપ તેના ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે. દેશના સૌથી શક્તિશાળી 100 વ્યક્તિમાં ગુજરાતીઓ અગ્રીમ સ્થાને. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ the Indian એક્સપ્રેસની માહિતી તેમના ટ્વિટર એકાઉન્ટ પર શેર કરી હતી, જેમાં દેશના 100 સૌથી શક્તિશાળી વ્યક્તિમાં ગુજરાતીઓનું વર્ચસ્વ જોવા મળ્યું છે. આ યાદી મુજબ પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ યાદીમાં અનુક્રમે પ્રથમ અને બીજા સ્થાને છે. આ સિવાય કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા 23, ભાજપના પ્રદેશ અધ્યક્ષ cr Patil 67 અને સીએમ bhupendra patel 71મા સ્થાને છે. આગામી 3 દિવસ ભારે. દેશના અનેક રાજ્યોમાં હવામાન બદલાઈ રહ્યું છે. હવામાન વિભાગે દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં આગામી 3 દિવસ સુધી કરા સાથે ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. વિભાગના જણાવ્યા અનુસાર સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની સિઝન શરૂ થઈ રહી છે, જેની મહદઅંશે ગુજરાતમાં પણ અમુક જિલ્લામાં અસર જોવા મળશે.
આ જિલ્લામાં 1300 સોલાર સિસ્ટમ લાગી. સૂર્ય ગુજરાત યોજના હેઠળ રાજ્યના તાપી જિલ્લામાં 1337 વીજ ગ્રાહકોએ સોલાર સિસ્ટમ લગાવી છે. મહત્વનું છે કે સોલાર સિસ્ટમ લગાવનાર આ વીજ ગ્રાહકોને કુલ 8.5 લાખ રૂપિયાની સબસિડી ચૂકવવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા રહેણાંક હેતુના વીજ ગ્રાહકોને સોલાર રૂફટોપ માટે નક્કી કરેલા દર પર સબસિડી મળતી હોય છે. ભાજપ સરકારની દેવું કરીને ઘી પીવાની નીતિ છે. કોંગ્રેસી પોરબંદરના એમએલએ Arjun modhvadiyaએ ટ્વિટર પર લખ્યું કે ભાજપ સરકારની દેવું કરીને ઘી પીવાની નીતિના કારણે રાજ્યની કુલ મહેસૂલી આવકમાંથી 45% રકમ વ્યાજ ચૂકવણી, પગાર ખર્ચ અને પેન્શન ખર્ચમાં વપરાય છે, તો લોક કલ્યાણના કાર્યો કઈ રીતે થાય? ગુજરાત પાસે વિન્ડ અને સોલર એનર્જીની વિપુલ તકો છે. તેનો પર્યાપ્ત ઉપયોગ થાય તો સરકારે ખાનગી કંપનીઓ પાસેથી મોંઘા ભાવે વીજળી ખરીદવી ના પડે. 350 કરોડ રૂપિયાના ડ્રગ્સ કેસમાં વધુ બેની ધરપકડ. 2 દિવસ અગાઉ ગીર સોમનાથ વેરાવળના દરિયા કાંઠેથી પોલીસે 350 કરોડ રૂપિયાનો ડ્રગ્સ ઝડપી પાડ્યો હતો. બનાવને લઈ પોલીસે જામનગરના બેડી વિસ્તારમાંથી આરોપી પિતા પુત્રની ધરપકડ કરી છે. આ આરોપીઓ પર ડ્રગ્સની ડિલિવરી સહિતની સંડોવણી હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે બનાવને લઈ વધુ તપાસ હાથ ધરી છે. 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવો છે. પીએમ મોદીએ ઝારખંડમાં જનસભાને સંબોધી હતી. તેમણે કહ્યું, આપણે 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવાનો છે. આજે દેશ વિશ્વની સૌથી ઝડપથી વિકસતી મોટી અર્થવ્યવસ્થા બન્યો છે. નાણાકીય વર્ષ 2023-24 દરમિયાન ત્રીજા ક્વાર્ટરના જીડીપી ડેટા મુજબ ભારતીય અર્થતંત્રમાં 8.4%ની વૃદ્ધિ થઈ છે. દેશ યુરિયા ક્ષેત્રે આત્મનિર્ભર બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યો છે. તેનાથી વિદેશી હુંડિયામણની બચત થશે. 20 ભારતીયોને છેતરપિંડીથી રશિયા લઈ જવાયા. રશિયામાં કેટલાક ભારતીયો ફસાયાના સમાચાર અંગે વિદેશ મંત્રાલયે સ્વીકાર્યું છે કે એવા 20 ભારતીયો છે જેને સારી નોકરીનો વાયદો આપીને રશિયા લઈ જવાયા હતા. હવે તેઓ ત્યાં ફસાઈ ગયા છે, જેને જલ્દી સ્વદેશ પરત લવાશે. આ માટે રશિયન સત્તાધીશો સાથે વાત ચાલી રહી છે અને રશિયામાં ફસાયેલા આ લોકોનો પણ સંપર્ક કરાયો છે. કેટલાક ભારતીયોએ રશિયાનો વિડીયો શેર કરીને તેમને બચાવવાની વિનંતી કરી હતી. વન વ્હીકલ વન ફાસ્ટેગની સમયમર્યાદા લંબાવાશે. એનએચએઆઈ તેની વન વ્હીકલ વન ફાસ્ટેગની પહેલને અમલમાં મૂકવાની સમયમર્યાદા લંબાવી શકે છે. એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે પેટીએમ ફાસ્ટેગ યુઝર્સને પડી રહેલી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને તેની સમયમર્યાદા માર્ચના અંત સુધી લંબાવવાનો પ્રસ્તાવ લાવી રહી છે. તમને જણાવી દઈએ કે એનએચએઆઈ એ અગાઉ 1 માર્ચથી વન વ્હીકલ વન ફાસ્ટેગ પહેલને લાગુ કરવાની વાત કરી હતી.
સૌથી સસ્તો 5G smartphone launch થશે. આગામી સમયમાં ભારતમાં સૌથી સસ્તો 5G smartphone launch થશે. રિલાયન્સ અને ક્વોલકોમ સસ્તો 5G smartphone બનાવવા માટે સાથે કામ કરી રહી છે. આગામી ટૂંક સમયમાં જીઓ ફોન ક્વોલકોમ ચિપસેટ સાથે વર્ષના અંત સુધીમાં ભારતમાં ઉપલબ્ધ થશે. જીઓના 5G સ્માર્ટફોનની કિંમત લગભગ 10,000થી ઓછી હોઈ શકે છે. આવી ગયું વોટ્સએપનું વધુ એક શાનદાર ફીચર. વોટ્સએપમાં વધુ એક શાનદાર ફીચર આવ્યું છે. હવે તમે તારીખ પ્રમાણે કોઈપણ ગ્રુપ કે પર્સનલ ચેટના મેસેજ સર્ચ કરી શકશો. તમે તમારી વોટ્સએપ એપ અપડેટ કરો તે પછી તમને આ ફીચર જોવા મળશે. તે ડેસ્કટોપ વર્ઝન પર પણ ઉપલબ્ધ છે. તમે વ્યક્તિગત અથવા ગ્રુપમાં ત્રણ ડોટ પર જઈને આ વિકલ્પ શોધી શકો છો. અહીં તારીખ પસંદ કર્યા પછી તમે તે દિવસના સંપૂર્ણ મેસેજ જોશો. વરઘોડામાં જાનૈયાઓએ ઝાડુ માર્યું. સુરતના કતારગામ વિસ્તારમાં લગ્નનો વરઘોડો નીકળ્યો હતો, જેમાં જાનૈયાઓએ આગળ ફટાકડા ફોડ્યા હતા. પછી ફટાકડા ફોડવાથી રસ્તા પર કાગળનો કચરો થયો હતો, તેથી જાનૈયાઓ રસ્તા પર ઝાડુ વાળતા જોવા મળ્યા હતા. તેની તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. અગાઉ સુરત મહાનગરપાલિકાએ વરઘોડામાં ફટાકડા ફોડી કચરો કરનારાઓને 5,000 રૂપિયાનો દંડ કર્યો હતો, તેથી આ પહેલ કરાઈ છે. અનિલ અંબાણી સહપરિવાર સાથે જામનગર પહોંચ્યા. વિશ્વભરના મહેમાનો મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શનમાં હાજરી આપવા જામનગર ખાતે પહોંચ્યા છે. આજથી શરૂ થનાર આ ફંક્શનમાં હાજરી આપવા મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી પણ તેમના પરિવાર સાથે જામનગર પહોંચ્યા છે. પ્રી વેડિંગ ફંક્શનમાં અનિલ અંબાણી, તેમની પત્ની ટીના અંબાણી અને સહપરિવાર પહોંચ્યા છે.